કચ્છ જિલ્લાના ભુજ ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડમાં ભવ્ય ગુરૂપૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમ યોજાયો.
કચ્છ જિલ્લાના ભુજ ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડમાં ભવ્ય ગુરૂપૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. શ્રી રવિભાણ સંપ્રદાયના તારણહાર સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ ખાતે તારીખ દસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ સંવત બે હજાર એક્યાસીને અષાઢ સુદ પૂનમને ગુરુપૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સવારે આઠ પંદર કલાકે ચરણ પાદુકા પૂજન, દસ કલાકે શ્રી ત્રિકમ સાહેબનો ઢોલિયો તેમજ ઉપવસ્ત્રોનું પૂજન, બપોરે બાર કલાકે મહાઆરતી, બાર ને ત્રીસ કલાકે ધ્વજારોહણ, સાંજે સાડા સાત કલાકે મહાભોજન પ્રસાદ, નવ કલાકે સંતવાણી કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં શ્રી ત્રિકમ સાહેબની જગ્યાના જયંતિ બાબુ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી અંજનાબેન એસ પરમાર, ટ્રસ્ટીઓ શ્રી ઈશ્વરભાઈ ડી પરમાર બાદરપુર, શ્રી ભીખાભાઈ એમ મકવાણા નંદાસણ, શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, શ્રી નિકુલભાઈ બી પટેલ વિસનગર, શ્રી જેનિલકુમાર ડી સૂર્યવંશી વિસનગર, શ્રી સનતભાઈ એસ વાઘેલા વઢવાણ સુરેન્દ્રનગર, મહંત શ્રી ગિરનારી બાપુ સિદ્ધપુર, સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગ્રુપના કમિટી સદસ્ય શ્રી હસમુખભાઈ પી મકવાણા, હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલય બૌદ્ધ છત્રાલા, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી મોરબી, શ્રીમતી ગીતાબેન કે વાણિયા સુરેન્દ્રનગર, શ્રીમતી ચંદ્રિકાબેન જાદવ કડી તેમજ અન્ય નામી અનામી સૌ સમાજ બંધુ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, ભાવિક ભક્તો, સાધુ સંતો, સેવકગણ બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સભ્યો તેમજ ત્રિકમ સાહેબની જગ્યાના ટ્રસ્ટી દ્વારા ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડના શ્રી જયંતિ બાપુ તેમજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી અંજનાબેન એસ પરમારનું ત્રિકમ સાહેબનું ટ્રોફી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, સન્માનપત્ર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તમામ ટ્રસ્ટીગણ અને સેવકગણનું પણ ત્રિકમ સાહેબની ટ્રોફી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપની ટીમ ખડાપગે ઊભી રહી કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ શ્રી જયંતિ બાપુ તેમજ સ્થાપક શ્રી ભીખાભાઈ મકવાણા તમામ કમિટી સદસ્યને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના તેમજ આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, કડી.
હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં.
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 નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
દાદા ત્રિકમ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે લોકમાં.
નારાયણ નામની ઓ માળા છે લોકમાં.
કાન રસિયો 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 રસિયો, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી રે. હા.
એ ભજમન દાદા ત્રિકમ, ભજમન દાદા, ભજમન દાદા ત્રિકમ,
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 ભજમન દાદા ત્રિકમ.
આહા.
અમે ગાયું ચાંદીને આવ્યા ઘેર ગમતું નથી.
અમે ગાયું દોયા રે વિના આવ્યા ઘરે જાવું ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘીરે જાવું ગમતું નથી.
એ પછી જોજો અને પછી જોજો વાસરડાના ખેલ રે, ઘરે જાવું ગમતું નથી.
પછી જોજો વાછરડાના ખેલને, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રસિયો.
એવા ગરવાને માથે રે રૂપાણ દળુપિયો, એવા
ગરવાને માથે રૂખડ.
જાવ ને મળી વાત કરો છો.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.